જય માતાજી મિત્રો, જય મોગલ, જય સોનલ, જય ગૌ માતા. આજ કેટલો સુંદર ને પવિત્ર દિવસ છે અને મારા આ હો ભાગ્ય કે એક બાજુ ઝરપરા ગામ ભારુભાઈ બેઠા છે, પણ એનાથી વધારે સુંદર મારા માટે આજ દેવાંગભાઈ બેઠા છે. એમનો એ કોઈ ઓળખાણના મોહતાજ નથી, એમની ઓળખ બતાવવા કહેવાની જરૂર નથી, પણ મારે એમના જોડે જોડાઈને એમના જોડે બેસીને જે મારે શીખવું છે, એક યુનિવર્સિટી છે કે તમારે એજ્યુકેશન શેનો એજ્યુકેશન, ગૌ સંરક્ષણ, ગૌવર્ધન, જલ સંચય, ભૂમિ સંચય, જંગલનો વધારો કરવો, કયા રીતે માનવ જાતિનો સંતુલિત સામૂહિક વિકાસ થાય એના માટે એમના જુદા જુદા પ્રયાસો છે. એ પ્રયાસોના કારણે આજ મોટે પાયે એક એમની ઓળખાણ ઊભી થઈ છે અને એ ઓળખાણના કારણે મોટા પાયે સમાજને ફાયદો થઈ રહ્યો છે. આ કોઈ રાજકીય માણસ ન કરી શકે, આ કોઈ અધિકારી ન કરી શકે. એનો શેમ્પુ હરી પાંચ રૂપિયા એના પોતાનો હોય, ગામના દસ રૂપિયા તો એના પાંચ રૂપિયા એના પણ હોય. આ કોણ કરી શકે સાહેબ? આ એક ટાઈપનો સાધુ જીવન છે જેણે નિર્ણય લીધો છે, ભલે સમાજમાં છે પણ સાધુ જીવન છે એમનો, કે આ ગૌની સંરક્ષણ માટે કામ કરવું, જલ સંરક્ષણ માટે કામ કરવું, અને કોઈને પણ મોઢે કહી દે કે આ ખોટો ખોટો, સાચો સાચો. આ તત્વો છે, પવિત્ર તત્વો છે, અંદરની આત્મા બહુ પવિત્ર છે, જેના કારણે તમારે મને આ એટલે મોટે પાયે જલ સંસાધનને સંરક્ષણ માટેનો એક ફાયદો મળી રહ્યો છે. મુદ્દો એ નથી, હું કે એ રાજકીય કરવા નથી આવ્યો, એ મારા ભાઈ છે, હું વીસ વર્ષ એમને ઓળખું છું, એમના કામને મેં ઓલવેઝ બિરદાયો છે ને એમને જ્યારે લાગ્યું તો મને ટકોર કરી છે અને મને સલાહ સૂચન આપીને આપણે એને સદા માથે રાખ્યું છે. કારણ કે સત્યનિષ્ઠ માણસ છે, કામ કરે છે, કામ કરે છે, નિસ્વાર્થ ભાવે કરે છે, એ પરિણામલક્ષી કરે છે. કોઈ રાજકીય પક્ષ, કોઈ રાજકીય વ્યક્તિના પેલા પ્રેશરમાં આવેશમાં આવીને કામ નથી કરતા. એમને લાગે પોતે એનાલિસિસ કરે. હું તો કહું છું ભલે સાધુ છે, સંત છે, પણ એમના પાસે એનાલિટિકલ માઇન્ડ પણ છે. એ નિર્ણય લે છે કે આ કામમાં કઈ રીતે કરવું. પછી કોઈ કામમાં હજાર દિવસ ઉતરી નથી જતા. હર વસ્તુનો પ્રોપર એનાલિસિસ કરીને એમાં કયા રીતે કરાય, શું કરાય, કયા સંસ્થાનો જોડાય, કયા રીતે આગળ કામ લઈ જાય, એ બધાની સમજણ છે. હું તો ક્યારે ના કહેતો કે બાપુ આજ બેઠા તો હું આવું તો મને કહે ઓફિસે જ બેઠો છું, હું તો તમારા દર્શન કરવા જાશું જ નહીં. આજે અમારે બહુ સારો કે એક બાજુ ઝરપરા, એક બાજુ અમારા નાના પાળિયા. હું તો ચાલવાની રીતે ધન્ય થઈ ગયો કે મારા બે મોટા ગામના ભાઈઓ એક જોડે મને બેઠા છે ને મને આ લાવો આપે છે. આજે એમની ચાય પીવા જાઉં છું, એમના આશીર્વાદ લેવા આવ્યો છું. અને જે આ સોનબાઈ કહેતા ને અમને કે મારો ચારણ કેવો હોવો જોઈએ, તો માતાજીએ ડૉક્ટર, એન્જિનિયર, પ્રોફેસર કીધું, પણ આવો જળ સંચય કરાવો માતાજીને ધ્યાનમાં નહીં હોય, પણ હવે માતા રાજી થતા હશે, જો આ મારા ભાઈ છે યા મારો છોકરો છે એ આજ જળ સંચય માટે પણ કામ કરે. જળ સંચય નાની સોની વાત નથી સાહેબ. આ યુનાઇટેડ નેશન્સમાં પણ આ મુદ્દાની ચર્ચા છે. આજ પૂરા દુનિયામાં પર્યાવરણ માટે પણ કામ ચાલી રહ્યું છે. ગ્રીન પીસના આંદોલન આના માટે થઈ રહ્યા છે. એવા સમયમાં આપણા આમ કહેવાય તો ગુજરાતના જ નહીં, કચ્છના જ નહીં, પણ ભારતભરના એક પ્રતિનિધિ રીતે ચહેરો બતાવી શકાય. જે મારે કહીએ ને વર્ષો પહેલા ઓડિશામાં એક માંઝીએ, એક આદિવાસી પહાડમાંથી રસ્તો કાઢીને આખો નવો રસ્તો બતાવ્યો દુનિયાને. આજે એમનું કામ છે ને આ જલ સંચય થ્રુ લોકોને જનજીવનને સંરક્ષણ અને જીવનને નવું જીવન આપવાનું. જીવન જે જીવન છે, ઝાડનું જીવન હોય, માનવનો હોય, ગૌનો હોય, પર્યાવરણનો હોય, એનું જીવનને નવું જીવન આપવા માટે સૌથી વધારે જરૂરી વસ્તુ પાણી અને ઝાડ છે. એની આયોજનનું એમને મોટે પાયે ઉપાડ લઈને કામ કરી રહ્યા છે અને અમે બધા એમના જોડે છીએ. અને મારે તો એમના હાથ જોડે વિનંતી છે, મારા લાયક ક્યાંય પણ કાંઈ પર કેવું પણ હોય તો તમે મને મારા ભાઈ રીતે જે આદેશ કરશો અમે તમારે ઊભા જઈએ. ખાલી તન મન ધનથી ઊભા રહેવાના. જય હિન્દ, જય માતા. આપનો ખૂબ ખૂબ આભાર.